બિગ બોસ 17ના વિનર મુનવ્વર ફારૂકી પ્રત્યે લોકોની દીવાનગી ઓછી થઈ રહી નથી. ટ્રોફી જીતીને આવેલા મુનવ્વરની એક ઝલક મેળવવા માટે પણ લોકો આતુર છે. સોશિયલ મીડિયા પર ઘણા વીડિયો સામે આવ્યા છે કે જેના મુનવ્વરને લઈને લોકોની દીવાનગી જોવા મળી રહી છે. આ દરમિયાન એક વીડિયો સામે આવ્યો છે, જેમાં બાંદ્રાના એક રેસ્ટોરન્ટથી નીકળતા મુનવ્વર ખરાબ રીતે ભીડથી ઘેરાઈ ગયો હતો. મુનવ્વર ફારૂકી ખૂબ જ ફેન ફોલોઈંગ ધરાવે છે. સોશિયલ મીડિયા સિવાય પણ તેમના ચાહકો મોટી સંખ્યામાં છે. તેની ઝલક ત્યારે જોવા મળી હતી જ્યારે તેઓ ટ્રોફી જીતીને ડોંગરી પહોંચ્યા હતા. હવે મુંબઈથી એક વીડિયો સામે આવ્યો છે, જેમાં તેમને જોતા જ ક્રેઝી જનતાએ તેમને ઘેરી લીધા. મુનવ્વર ભીડમાં એટલી ખરાબ રીતે ફસાઈ ગયો કે તે પડી પણ ગયો હતો. ભીડ એટલી વધુ હતી કે મુનવ્વર પોતાને બચાવી શક્યો નહીં અને પડી ગયો, જેથી તેને સિક્યુરિટી ગાર્ડ્સે ઉઠાવી ગમે તે રીતે કાર સુધી પહોંચાડ્યો હતો. ધક્કામુક્કીની વચ્ચે ફસાયેલા મુનવ્વરનો આ વીડિયો ખૂબ viral થઈ રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.